Devayat Khavad લઈને સૌથી મોટા સમાચાર. ખવડની બબાલના કેસમાં દેવાયત ખવડની પત્નીની પૂછપરછ કરવામાં આવી છે. સોમનાથ પોલીસે દેવાયત ખવડની જે પત્નીની પૂછપરછ કરી છે. સોમનાથ પોલીસે સુરેન્દ્રનગર અને અમદાવાદના બંને નિવાસસ્થાન ઉપર તપાસ કરી. એ પૂછપરછની અંદર દેવાયત ખવડની પત્નીએ નિવેદન આપતા મહત્વના ખુલાસાઓ કર્યા. ખવડની પત્નીની પૂછપરછ દરમિયાન પોલીસને અનેક એવી મહત્વની લિંક એ આ કેસની અંદર મળી હોવાની વાત સામે આવી રહી છે.
તેમજ એમનું જે અમદાવાદ સરખેજમાં શાંતિપુરમ એમનું ઘર છે, ત્યાં પણ પોલીસે તપાસ ઝડપી કરી છે. એમના પત્ની હાલ મળી આવ્યા ત્યાં, તો દેવાયતભાઈની કોઈ હાલમાં વિગતો મળી આવી નથી. જેમાં જે ફોર્ચ્યુનર ગાડી છે જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે અઢાર બી પંચાણું ત્રેવીસ, જે રાજકોટના દાવડા મિલનભાઈ બાબુભાઈ એના ઓનર છે. એમની પાસેથી આશરે પંદરેક દિવસ પહેલાં આ દેવાયતભાઈ કોઈ કામ હેઠળ લઈ ગયેલા હતા. તેમજ બીજી ગાડી છે ક્રેટા, જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે ચૌદ B D eight three double zero, તે અમરેલીના મહેશભાઈ અમરુભાઈ વરુના ની છે. અઠવાડિયા પહેલાં, બનાવના એકાદ એક અઠવાડિયા પહેલાં આ દેવાયતભાઈ લઈ ગયેલા હતા. આ બંને ગાડીઓ એમણે પોતે આ આ ગુનામાં વાપરી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે અને આ એ સમાચાર દેવાયત ખવડની જે માથાકૂટ ચાલી રહી છે, જે બબાલ ચાલી રહી છે, એ બબાલને લઈને સૌથી મોટા સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે. દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર, દેવાયત ખવડની બબાલની વચ્ચે ખવડની બબાલના કેસમાં દેવાયત ખવડની પત્નીની પૂછપરછ કરવામાં આવી છે. દેવાયત ખવડની શોધખોળ માટે Gir Somanath પોલીસે સાત ટીમો બનાવી છે. સાત ટીમોમાંની એક ટીમ કે જેમણે દેવાયત ખવડની પત્નીની પૂછપરછ કરી છે. ઘટનામાં ઉપયોગ લેવાયેલી બંને કાર કબજે લેવાઈ. બંનેમાંથી એક પણ કાર ખવડના નામે નથી. એક કાર એ રાજકોટના તો બીજા એક અમરેલીના મૂળ માલિકની કાર. સોમનાથ પોલીસે સુરેન્દ્રનગર અને અમદાવાદના બંને નિવાસસ્થાન ઉપર તપાસ કરી. સોમનાથ પોલીસે દેવાયત ખવડની જે પત્નીની પૂછપરછ કરી છે, એ પૂછપરછની અંદર દેવાયત ખવડની પત્નીએ નિવેદન આપતા મહત્વના ખુલાસાઓ કર્યા. ખવડની પત્નીની પૂછપરછ દરમિયાન પોલીસને અનેક એવી મહત્વની લિંક એ આ કેસની અંદર મળી હોવાની વાત સામે આવી રહી છે. જો કે Gir Somanath પોલીસે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દુધઈ ગામે પણ દેવાયત ખવડનું નિવાસસ્થાન છે, ત્યાં જઈને પણ તપાસ કરી છે. અને આ તમામની વચ્ચે દેવાયત ખવડ કે જેઓ અમદાવાદ ખાતે પણ રહે છે, તે અમદાવાદના નિવાસસ્થાન ઉપર દેવાયત ખવડની પત્ની હાજર હતી, તેની સાથે પણ Gir Somanath પોલીસે તપાસ કરી છે. કેમ કે જે ઘટના Gir Somanathની અંદર બની છે કે જેની અંદર દેવાયત ખવડ સહિત પંદર લોકોની સામે ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદ નોંધાવનાર એ Sanathal Dhruvrajsinh Chauhan કે જેને ઉપર હુમલો થયો છે, રોકડ રકમ અને સોનાની ચેન એ ત્યાંથી લૂંટ થઈ હોવાની સાથેની અંતર્ગત કલમોની ફરિયાદ છે. આ એ ઘટના સ્થળના એ દ્રશ્યો કે જ્યાં દેવાયત ખવડે હુમલો કર્યો હતો. હવે આ તમામની વચ્ચે તેની પત્નીની પૂછપરછની અંદર મોટા ખુલાસાઓ થયા હોવાની વાત એ Gir Somanath પોલીસ કરી રહી છે. Gir Somanath પોલીસે શું નિવેદન આપ્યું દેવાયત ખવડની પત્નીની પૂછપરછ મામલે અને જે બે ગાડી ઘટનાની અંદર ઉપયોગમાં લેવાઈ હતી એ બંનેની એ કબજે લીધા બાદ પોલીસનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે, સાંભળો એ પણ.
સ્ટેશનમાં દેવાયત ખવડ અને તેના સાગરીતો વિરુદ્ધ જે ગુનો નોંધાયેલ તે અનુસંધાને અમારી પોલીસની ટીમો કાર્યરત હતી. એ તો અમારા પોલીસ અધિકારીને બાતમી મળી તે અનુસંધાને બાકુલા ધણેજ એક ગામ છે, ત્યાં પીઠળ માનું મંદિર છે, એની પાછળ વીડી વિસ્તાર આખો જંગલ એરિયા આવેલો છે. એ જંગલ એરિયામાં આ જે ગુનામાં વપરાયેલી બંને ગાડીઓ બિનવારસી હાલતમાં મળી આવી. જે અનુસંધાને પોલીસે બંને ગાડીઓની ઝડપી કરી. એ ઝડપી દરમિયાન પોલીસને ગાડીઓમાંથી કંઈ મળી નથી આવ્યું, પરંતુ ગુનાના કામે પોલીસ હાલ બંને ગાડીઓ કબજે કરી છે. જેમાં જે ફોર્ચ્યુનર ગાડી છે જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે અઢાર બી પંચાણું ત્રેવીસ, જે રાજકોટના દાવડા મિલનભાઈ બાબુભાઈ એના ઓનર છે અને આ ગાડી એમની પાસેથી આશરે પંદરેક દિવસ પહેલાં આ દેવાયતભાઈ કોઈ કામ હેઠળ લઈ ગયેલા હતા. તેમજ બીજી ગાડી છે ક્રેટા, જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે ચૌદ B D eight three double zero, તે અમરેલીના મહેશભાઈ અમરુભાઈ વરુના ની છે અને એ ગાડી એમની પાસેથી એક અઠવાડિયા પહેલાં, બનાવના એકાદ એક અઠવાડિયા પહેલાં આ દેવાયતભાઈ લઈ ગયેલા હતા. આ બંને ગાડીઓ એમણે પોતે આ આ ગુનામાં વાપરી છે, એ હાલ પોલીસે કબજે લીધી છે. તેમજ આરોપીઓ અને એના દેવાયત અને એના સાગરીતોની તપાસમાં હાલ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. પોલીસે જે દેવાયતના નિવાસસ્થાનો છે એમના જે અમરેલી સોરી સુરેન્દ્રનગરના દુધઈ ખાતે પણ તપાસ કરી છે, ત્યાંથી પણ કોઈ મળી નથી આવ્યું. તેમજ એમનું જે અમદાવાદ સરખેજમાં શાંતિપુરમ એમનું ઘર છે ત્યાં પણ પોલીસે તપાસ ઝડપી કરી છે. એમના પત્ની હાલ મળી આવ્યા ત્યાં, તો દેવાયતભાઈની કોઈ હાલમાં વિગતો મળી આવી નથી. હાલમાં પોલીસ ટેકનિકલ સર્વેલન્સ તેમજ એમના જે મિત્ર વર્તુળ છે એમાંથી બાતમી મેળવી અને હાલ આરોપીઓની તપાસ કરી રહી છે.
સર, આ ગાડી માલિકોને પણ કંઈ નોટિસો આપી ખરી?
બંને જે ગાડી માલિકો છે એની એની હાલ પોલીસ પૂછપરછ કરી રહી છે, તપાસ કરી રહી છે અને એમાંથી પણ આરોપીઓ બાબતેની વધુ વિગત મેળવવાના પ્રયાસ ચાલુ છે.
તો કુલ કેટલી ગાડી હતી, કે સીસીટીવી કે કંઈ મળ્યું?
હાલમાં પોલીસે સીસીટીવી પણ કબજે કર્યા છે અને એમાં ગુનામાં બે ગાડીઓ વપરાયેલ હોવાનું હાલમાં ધ્યાનમાં છે.
તો પંદર લોકોમાંથી કોઈ બીજી કઈ જાણકારી?
હજુ કોઈ વધુ વિગતો મળી નથી શકી.
અંદાજિત કેટલી ટીમો છે?
હાલમાં અમારી એલસીબી એની ટીમો છે, એસઓજીની ટીમો છે, તેમજ સ્થાનિક પોલીસની ટીમો અલગ અલગ જિલ્લાઓમાં હાલ કાર્યરત છે.
તો Gir Somanath ડીવાયએસપીએ નિવેદન આપતા કહ્યું છે કે હાલમાં દેવાયત ખવડની શોધખોળ માટે લોકલ પોલીસ સ્ટેશનની ટીમો, એલસીબી, એસઓજી સહિતની અનેક ટીમો દેવાયત ખવડની તપાસ હાથ ધરી રહી છે. જો કે આ કેસની અંદર પંદર જણાની સામે ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ડીવાયએસપીએ નિવેદન આપતા કહ્યું કે એક પણ વ્યક્તિની હજુ સુધી આ કેસની અંદર ભાળ નથી મળી. જો કે બે દિવસ પૂર્વની વાત કરવામાં આવે તો જે બંને ગાડીઓ અકસ્માતની અંદર ઉપયોગ થઈ હતી, આ બંને ગાડીના માલિકોની સાથે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, તપાસ કરવામાં આવી હતી, જેમાં આખી આ ઘટનામાં માહિતી સામે આવી છે કે દેવાયત ખવડે આ બંને કાર એ બંને કારના માલિકો પાસેથી એક અઠવાડિયા પહેલા અને દસ દિવસ પહેલા આ બંને માલિકો પાસેથી કાર લઈ લીધી હતી. એ કાર એ દેવાયત ખવડ ઉપયોગ કરતા હોવાની પણ વાત સામે આવી હતી, પરંતુ હજુ સુધી દેવાયત ખવડ ક્યાં છે તેની કોઈ ભાળ નથી મળી. પરંતુ આ તમામની વચ્ચે દેવાયત ખવડના મૂળ વતન સુરેન્દ્રનગર જિલ્લાના જિલ્લાના મૂળી તાલુકાના દુધઈ ગામ ખાતે પણ પોલીસે તપાસ કરી, પરિવારના એ સભ્યો, આસપાસના એ લોકોની પૂછપરછ હાથ ધરી. જોકે ત્યાં પણ કોઈ ન મળી આવતા અમદાવાદ ખાતે દેવાયત ખવડનું એક વધુ એક નિવાસસ્થાન છે કે જ્યાં તેની પત્ની સાથે પણ પોલીસે પૂછપરછ કરી અને આ પૂછપરછની અંદર પોલીસને અનેક એવી વાતોના ખુલાસા થયા હોવાની પણ માહિતી એ સૂત્રો તરફથી મળી રહી છે, જેને લઈને પોલીસે આગામી દિશાની અંદર તપાસ હાથ ધરી છે. તમારું શું માનવું છે દેવાયત ખવડની આ થયેલી બબાલને લઈ કે જેના નિવાસસ્થાન ઉપર જઈને તેની પત્નીની પણ પૂછપરછ કરી છે, તેને લઈ તે અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.